નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં દેશમાં, રાજ્યમાં શારીરિક ગુનાઓ તો વધી રહ્યા છે, સાથે હવે ડિજિટલ ગુનાઓ પણ ખૂબ ઝડપી વધી રહ્યા છે. આજના સમયમાં ગુનેગારો જે રીતે ડિજિટલ ગુનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે પોલીસ માટે પણ એક પડકાર છે. પરંતુ મહેસાણા પોલીસ દર વખતની જેમ આ વખતે પણ ખૂબ સક્રિય બની છે ને શારીરિક ગુનાઓ તો તેમણે તેમના વિસ્તારમાં ઓછા કર્યા છે, પણ હવે ડિજિટલ ગુનાઓ સામે પણ રીતસરની તવાઈ બોલાવવામાં આવી છે. મહેસાણાના એસપી હિમાંશુ સોલંકીના આદેશ બાદ મહેસાણાની પોલીસ સક્રિય થઈને કાર્યવાહી કરી રહી છે ને જે કોઈ પણ ગુનેગારો છે તેમને પાતાળમાંથી પણ શોધી લાવીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવી રીતે રાજ્યવ્યાપી એક મોટું જે કૌભાંડ ચાલી રહ્યું હતું, જેમાં કેટલાક એકાઉન્ટો આરોપીઓ દ્વારા બનાવવામાં આવ્યા, તેમાં ડિજિટલ અરેસ્ટ, લોકોના ન્યૂડ ફોટા બતાવી બ્લેકમેલિંગ કરવા, તેવી રીતે અલગ અલગ રીતે આ આરોપીઓ છે તે પૈસા પડાવતા હતા. ત્યારે આ બાબતની માહિતી મળે છે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જી વાઘેલાને. જે જી વાઘેલાને આ માહિતી મળતાની સાથે જ તેઓ પોતાના સ્કોડને કામે લગાડે છે. ત્યારબાદ તપાસ કરવામાં આવે છે તો ત્યારે ઉનાવાના હિતેશ ટ્રેડર્સ નામની પેઢી દ્વારા જે એકાઉન્ટો બનાવવામાં આવ્યા છે તે એકાઉન્ટો શંકાસ્પદ લાગે છે. ત્યારબાદ આ મામલે મહેસાણા પોલીસ છે તે સઘન તપાસ શરૂ કરે છે ને જે હિતેશ રાવળ નામનો જે આરોપી છે તેણે જે એકાઉન્ટો બનાવ્યા હતા તેના એકાઉન્ટમાંથી 8 કરોડ 39 લાખ કરતા વધારે જેટલી રકમ છે તે મળી આવી છે અને પોલીસને આના પર દ્રઢ શંકા જતા તે મામલે તપાસ કરવામાં આવતા એક મોટો ઘટસ્ફોટ થયો છે. આ મામલાના સંદર્ભમાં મહેસાણાના ડીવાયએસપી મિલાપ પટેલે શું ચોંકાવનારા ખુલાસા કર્યા છે અને કેવી રીતે આખી એમોને પોલીસે પકડી છે તે સાંભળો.
એમાં જે સાયબર ફ્રોડનો જે કેસ પકડ્યો છે, શું છે સમગ્ર મામલો અને કઈ રીતના આપણે તપાસ હાથ ધરી?
મહેસાણા જિલ્લાના સાયબર પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની અંદર મ્યુલ એકાઉન્ટ્સ, એટલે કે જે એકાઉન્ટ ખાલી ને ખાલી ગેરકાયદેસર રીતે આવતા રૂપિયાને પ્રોસેસ કરી અને કેશમાં ઉઠાવી લેવા માટે થઈ અને ભાડેથી યુઝ કરવામાં આવે છે. કોઈપણ પ્રકારના એમાં જે ક્રેડિટ થતું હોય, એક ડેબિટ ક્રેડિટના કોઈ પણ પ્રકારના હિસાબ વગર ડાયરેક્ટ એની અંદરથી રૂપિયાના વ્યવહારો થતા હોય છે અને જે એકાઉન્ટ હોલ્ડર છે એને માસિક અથવા વાર્ષિક એક નક્કી કરેલી ભાડાની રકમ આપવામાં આવતી હોય છે અને એના એકાઉન્ટનો વપરાશ છે તે આવા ગેરકાયદેસર રીતે જે પ્રવૃત્તિઓમાંથી આવતા હોય છે નાણાં, તેની લેવડ દેવડ માટે થઈને કરવામાં આવતો હોય છે. તો આવા જે મ્યુલ એકાઉન્ટ છે તેની જે એનસીસીઆરપીનું જે પોર્ટલ છે એમાં કુલ 7 અલગ અલગ ગુનાઓમાં આ મ્યુલ એકાઉન્ટ યુઝ થયેલું હતું કે જેની વિગતો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને મળેલી હતી અને તેના આધારે જે હિતેશ કુમાર રાવળ અને પિયુષભાઈ પટેલ, જે બંને જેમાંથી હિતેશભાઈ છે તેમણે હિતેશ ટ્રેડર્સ નામની એક જે ગંજ બજાર છે ઉનાવાનું, તેની અંદર એક પેઢી બનાવી અને તેના નામે ખોટું એક એકાઉન્ટ આવું યુઝ ખોલાવેલું હતું. અને આ એકાઉન્ટની અંદર તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે કુલ 8.5 કરોડ જેટલી રકમના તેની અંદર ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી થયેલા છે અને કુલ 7 અલગ અલગ પ્રકારના અલગ અલગ રાજ્યની અંદર જે ગુનાઓ આચરવામાં આવેલા છે, જેની અંદર ડિજિટલ અરેસ્ટના ગુનાઓ પણ છે, જેની અંદર સેક્સટોર્શન એટલે કે ન્યૂડ વિડીયો બતાવી અને લોકો પાસેથી જે બ્લેકમેલ કરી અને નાણાં પડાવવામાં આવતા હોય છે તેવી પ્રવૃત્તિઓના સાયબર ફ્રોડના રૂપિયા પણ એની અંદર આ એકાઉન્ટમાંથી પ્રોસેસ કરવામાં આવેલા હતા. પોલીસે આ અંગે ગુનો દાખલ કરી અને અત્યારે હિતેશભાઈ અને પિયુષભાઈની અટકાયત કરેલી છે અને ગુનાનું આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ.
આપે સાંભળ્યા હતા મહેસાણાના ડીવાયએસપી મિલાપ પટેલને. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, જેમાં બે આરોપીઓ જે ભેજાબાજો હતા, જે રાજ્યવ્યાપી કૌભાંડ ચલાવી રહ્યા હતા, લોકોને ખોટી રીતે બ્લેકમેલ કરી, ડિજિટલ અરેસ્ટ કરી લોકોના જે બેંક એકાઉન્ટમાંથી પૈસા ખાલી કરી રહ્યા હતા, તેમને ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં હિતેશ રાવળ અને પિયુષ પટેલ આજે બે નામ સામે આવ્યા છે. તે બંને આરોપીઓની પોલીસ ધરપકડ કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસની પૂછપરછમાં શું ચોંકાવનારા ખુલાસાઓ આગામી દિવસોમાં થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.